નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગુજરાતને નવા ડીજીપી એક જુલાઈએ મળશે. પાંચ આઈપીએસ ઓફિસરની યાદી કેન્દ્રમાં મોકલાઈ. સરકારની ગુડબુકમાં હોય તેના પર કળશ ઢોળાય. બે અધિકારી ખાસ ચર્ચામાં. ગૃહ વિભાગમાં આઈપીએસમાં સૌથી ઊંચો હોદ્દો હોય છે ડીજીપીનો. ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ એટલે રાજ્યના પોલીસ વડા. જૂન મહિનાના અંતમાં ગુજરાતના ડીજીપી વિકાસ સહાય સમય મર્યાદા પૂર્ણ થતાં નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે નવા ડીજીપી કોણ બનશે એવી ચર્ચા બ્યુરોક્રેસીમાં જોરશોરથી ચાલી રહી છે. નવા ડીજીપીને ગુજરાતના પોલીસ બેડાની કમાન સોંપવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. સરકારે પાંચ અધિકારીની યાદી કેન્દ્ર સરકારમાં મોકલી આપી છે. સામાન્ય રીતે સિનિયર અધિકારીઓ પણ ડીજીપી બનવા માટે એડી ચોટીનું જોર લગાવતા હોય છે. હાલના કાર્યરત ડીજીપી વિકાસ સહાય ત્રીસ જૂનના રોજ નિવૃત્ત થઈ રહ્યા છે. વિકાસ સહાય બાદ સિનિયોરિટી અનુસાર ડોક્ટર કે એલ એન રાવ અને તેમના બાદ સરકારની નજીક ગણાતા જીએસ મલિક ને ડીજીપી બનાવી શકાય એવી શક્યતા સેવાઈ રહી છે. આ બે અધિકારી માટે વધારે અટકળો ચાલી રહી છે, પણ બીજા અધિકારીના નામો પણ ચર્ચાઈ રહ્યા છે. સામાન્ય રીતે તેવા જ અધિકારીની પસંદગી થતી હોય છે કે જે સરકારની ગુડબુકમાં હોય છે, કેમ કે બે વર્ષ સુધી તેમને બદલવા મુશ્કેલ હોય છે. અનેક અધિકારીઓ દાવા કરતા રહે છે કે અમે સરકારની નજીક છીએ, પરંતુ સરકાર ઈચ્છે તો અમુક અધિકારીઓને સુપરસીડ કરી અન્ય અધિકારીને પણ પોસ્ટિંગ આપી શકે છે. રાજ્યમાં ડીજીપીનો નિર્ણય ન લઈ રાજ્ય સરકાર ઈચ્છે તો ઇન્ચાર્જ ડીજીપી પણ બનાવી શકે છે, પરંતુ એ ગાઈડલાઇનમાં આવતું નથી. પરંતુ સરકાર ખાસ કિસ્સામાં ઈચ્છે તો કરી શકે છે. સામાન્ય રીતે ડીજીપી રાજ્યના સૌથી સિનિયર મોસ્ટ આઈપીએસ અધિકારીઓમાંથી પસંદગી પામતા હોય છે. યુપીએસસી ડીજીપી સિલેક્શનમાં મહત્વનો ભાગ ભજવે છે. રાજ્યના ચોક્કસ સિનિયર અધિકારીઓની એક યાદી તૈયાર થાય છે, એ કેન્દ્ર સરકારને મોકલવામાં આવે છે. યુપીએસસી દ્વારા એ યાદીમાંથી કેટલાક ઓફિસર ડીજીપી થઈ શકે છે એનું લિસ્ટ બનાવી રાજ્ય સરકારને મોકલતા હોય છે. સામાન્ય રીતે આ યાદીમાં નિવૃત્તિ માટે આશરે છ મહિના બાકી હોય એ જ અધિકારીઓનો સમાવેશ થાય છે. સિનિયોરિટી પ્રમાણે ડીજીપી નક્કી કરવામાં આવે છે. સિનિયોરિટી કમ મેરિટ પ્રમાણેની યાદી યુપીએસસી તૈયાર કરે છે. આ યાદી આવ્યા બાદ રાજ્ય સરકાર તેની પસંદગી કરતી હોય છે. નિવૃત્તિના છ મહિના બાકી હોય તો પણ નવી ગાઈડલાઈન પ્રમાણે જો તે ડીજીપી તરીકે સિલેક્ટ થાય છે તો તેમને આપમેળે બે વર્ષ સુધી એક્સટેન્શન મળી જાય છે. આખરે કેન્દ્રમાંથી પસંદગી પામેલા અધિકારીઓની યાદી આવ્યા બાદ તેમના એક નામ પર મંજૂરીની મહોર લાગતી હોય છે અને તેમને ડીજીપી બનાવવામાં આવે છે. જો અમુક કિસ્સામાં સરકારને ડીજીપી ન બનાવવા હોય તો આગલા અધિકારીને એક્સટેન્શન પણ આપવામાં આવતું હોય છે.
એમ નથી, અમુક અધિકારીઓ માટે રાજ્યમાં ચોક્કસ લોબી સક્રિય બની હોવાના કિસ્સા પણ છે. એવામાં કેટલાક આઈપીએસ અધિકારીઓ વચ્ચે તો શીતયુદ્ધ પણ થયા છે. થોડા સમય પહેલા એક શહેરમાં આઈપીએસ અધિકારીઓ વચ્ચે શીતયુદ્ધ થયું હતું અને એ ઝઘડાની વાત સરકાર સુધી પહોંચી હતી. એક આઈપીએસ ઓફિસર ડીજીપી ન બની શકે એટલે બીજા બે આઈપીએસ અધિકારીઓએ તેની ઊંડાણપૂર્વક ગોઠવણ કરી સરકાર સુધી ચોક્કસ માહિતી મોકલી હતી. એકવાર એવું થયું કે અગાઉ એક આઈપીએસ ડીજીપી બનવા માટે પૂર્વ ડીજીપીએ સરકાર સાથે વાટાઘાટો કરી હતી અને તેઓ વાટાઘાટોમાં સફળ થયા હતા. અગાઉ એક આઈપીએસ ડીજીપી ન બને એ માટે ખાસ એક કાર્ટેલ તૈયાર કરી એક આઈપીએસને એક્સટેન્શન અપાવવાનો ખેલ પણ ખેલ્યો હોવાની ચર્ચા થઈ છે. રાજ્યમાં અત્યાર સુધીમાં કોઈપણ આઈપીએસ અધિકારીને સુપરસીડ કરી તેમના સ્થાને તેમના જુનિયર આઈપીએસ અધિકારીને ડીજીપી બનાવ્યા નથી, કેમ કે આમ કરવાથી આઈપીએસ બેડામાં ભારે નારાજગી અને અસંતોષની લાગણી ફેલાતી હોય છે અને સરકાર એ વિવાદમાં આવતી નથી. સામાન્ય રીતે તેઓ ઇન્ચાર્જ ડીજીપી બનાવીને આ વિવાદને ટાળતી હોય છે. રાજ્ય સરકારની ગુડબુકમાં નામ ધરાવતા અને કડક ઇમેજ ધરાવતા આઈપીએસ શિવાનંદ ઝા લાંબો સમય ડીજીપી રહ્યા હતા. તેઓ કોરોના સમયે રાજ્યના કાયમી પોલીસ વડા હતા. એ સમયે તેમને એક્સટેન્શન આપવામાં આવ્યું હતું. તેમણે કોરોના સમયે પોલીસને ખડેપગ રાખી કામગીરી કરાવી હતી, જેમાં તેઓ દરેક જિલ્લા અને શહેરના અધિકારીઓ પાસે કામ કરાવતા હતા. તેમના સમયગાળા દરમિયાન એસએમસીની કાર્યપદ્ધતિ પણ બદલાઈ હતી અને એની કાર્યવાહી બાદ સ્થાનિક પોલીસની બેદરકારી સામે પગલાં પણ લેવામાં આવ્યા હતા, જેના કારણે પોલીસમાં ડરનો માહોલ રહેતો હતો. તેમના બાદ આઈપીએસ આશિષ ભાટિયાને ડીજીપી બનાવવામાં આવ્યા હતા. આ દરમિયાન તેમને પણ તેમના બે વર્ષ કરતાં ઓછો સમય મળ્યો હતો. પછી નવી ગાઈડલાઈન પ્રમાણે તેમને પણ બે વર્ષ કાર્યકાળ પૂરો કર્યો બાદ એક્સટેન્શન આપવામાં આવ્યું હતું. એના કારણે પૂર્વ આઈપીએસ સંજય શ્રીવાસ્તવને છ મહિના કરતાં ઓછા સમયગાળો નિવૃત્તિમાં બાકી રહ્યો હોવાથી તેઓ ડીજીપી બની શક્યા નહોતા. હાલના કાર્યરત ડીજીપી વિકાસ સહાયે એક જિલ્લામાં એસપી તરીકે કામ કર્યા બાદ સામાન્ય રીતે સાઇડલાઇન મનાતા હતા. રાજ્યમાં એક જ સરકાર હોવા છતાં તેઓ લાંબો સમય એટલે કે ત્રણ પ્રમોશન સાથેનો સમય સાઇડ પોસ્ટિંગમાં ગાળ્યો હતો, જેમાં રક્ષાશક્તિ યુનિવર્સિટી, કરાઈ પોલીસ એકેડમી સહિત સાઇડની જગ્યાઓ પર ફરજ બજાવી હતી. આ દરમિયાન રાજ્યના પોલીસ વડા આશિષ ભાટિયા નિવૃત્ત થયા બાદ તેમનો ચાન્સ લાગ્યો હતો, કેમ કે તેઓ સિનિયોરિટીમાં આવતા હતા અને તેઓ નોકરીના સમયમાં નિર્વિવાદ રહ્યા છે. જોકે છેલ્લે તેમના કાર્યકાળ દરમિયાન એચએમસીની સીઆઈડી ક્રાઇમમાં તપાસ ચર્ચાનો વિષય બની. જોકે એચએમસીની કાર્યવાહી દરમિયાન તેમણે સ્થાનિક પોલીસથી લઈ ચોક્કસ પ્રવૃત્તિમાં જોડાયેલા પોલીસ કર્મીઓ સામે કડકાઈથી કાર્ય ન કર્યું અને તેના કારણે પણ તે ચર્ચામાં રહ્યા છે.
ડોક્ટર શમશેરસિંહ જ્યારે રાજ્યમાં હતા ત્યારે તેઓ એસીબીના વડા તરીકે ફરજ બજાવી ચૂક્યા હતા. તેઓ એક વડોદરાના પોલીસ કમિશનર તરીકે પણ પોતાની કામગીરી બજાવી ચૂક્યા છે. આ દરમિયાન તેઓ ડેપ્યુટેશન પર ગુજરાત બહાર બીએસએફમાં ફરજ બજાવી રહ્યા છે. અગાઉ જ્યારે આશિષ ભાટિયા અને શમશેરસિંહ એસીબીમાં હતા ત્યારે તેમની કામગીરી નોંધપાત્ર બની હતી. તેઓની સારી કામગીરીના કારણે ભ્રષ્ટાચાર પર નિયંત્રણ આવ્યું હતું. જોકે તેઓ હાલ ડેપ્યુટેશન પર હોવાથી રાજ્યમાં પરત આવશે કે કેમ તે ચર્ચાનો વિષય બન્યો છે. તેવામાં તેમના નામનો પણ રાજ્યના પોલીસ વડા તરીકે ગણગણાટ થઈ રહ્યો છે. આઈપીએસ વિકાસ સહાય બાદ તે પણ સિનિયર મોસ્ટની કેટેગરીમાં આવે છે. આઈપીએસ મનોજ અગ્રવાલ લાંબા સમયથી હોમગાર્ડના ડીજીપી તરીકે ફરજ બજાવી રહ્યા છે. તેઓ આ રેસમાંથી બહાર છે, કેમ કે તેમને નિવૃત્તિમાં ચાર મહિનાનો સમય બાકી રહ્યો છે. તેથી તેઓ આ રેસમાં ક્રાઇટેરિયાથી બહાર નીકળી ગયા છે. તેઓ ગાંધીનગરમાં હોમ ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવતા હતા. તે સમયે એક નેતાની વધારે નજીક કહેવાતા હતા અને તેના કારણે તેઓ રાજકોટ પોલીસ કમિશનર તરીકે મુકાયા હતા. ત્યાં રાજકીય ધમસાણ અને તોડ પ્રકરણમાં તેઓ વિવાદમાં આવ્યા હતા અને તે વિવાદમાં આવતા રાજ્ય સરકારે તેમાં કામગીરી કરવી પડી હતી. રાજ્ય સરકારે તેમને તાત્કાલિક સાઇડમાં પોસ્ટિંગ કરી આ વિવાદમાં તપાસ કમિટીની રચના કરી હતી. તેમના નજીકના પોલીસ અધિકારીઓને પણ સાઇડ પોસ્ટિંગ સહિત સસ્પેન્ડ સુધીની કાર્યવાહીનો ભોગ બનવું પડ્યું હતું. હવે તેમને આ ઊંચી પોસ્ટ મળે છે કે કેમ તે સવાલ પણ ચર્ચાઈ રહ્યો છે. આઈપીએસ કે એલ એન રાવ સરકાર સાથે કોઈ અણબનાવમાં પડ્યા નથી. જોકે તેઓ લાંબા સમયથી જેલ વિભાગના વડા તરીકે ફરજ બજાવી રહ્યા છે. તેમણે એક શહેરના પોલીસ કમિશનર તરીકે ફરજ બજાવી છે. તેઓ પદ્માવત ફિલ્મના વિરોધ વખતે અમદાવાદ શહેરમાં સેક્ટર વન તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. તેમને ફિલ્ડમાં નોકરી કરવાનો બહોળો અનુભવ છે. તેઓ ભૂતકાળમાં એક ગુનેગારો પર કડક કાર્યવાહીમાં ચર્ચામાં રહ્યા છે. જો તેઓ ડીજીપી બને તો રાજ્યમાં કડક હાથે કામ કરી શકાય તેમ છે. તેઓ પોતાની કુનેહ પૂર્વ રાજ્યની તમામ જેલોનું મેનેજમેન્ટ કરી રહ્યા છે. તેમના સમયગાળા દરમિયાન જેલમાં પણ કેદી ભાઈઓ માટે અનેક સારા કાર્યો થયા છે. કોઈ ચોક્કસ કેમ્પ સાથે સંકળાયેલા નથી એટલે નિષ્પક્ષ રીતે સરકાર અને લોકો માટે સારી રીતે કામ કરી શકે તેમ છે. હાલ રાજ્યમાં હાજર આઈપીએસ અધિકારીઓમાં તેઓ સિનિયર મોસ્ટ છે અને કોઈ વિવાદમાં નથી. જોકે તેમને જેલમાં રહ્યા બાદ અનેક કેદીઓની સજા પૂર્ણ થઈ ગઈ હતી, પરંતુ તે જેલ મુક્ત થતા નહોતા. તે સમયે તેમણે મહત્વની કામગીરી કરી માનવતા દાખવી તે વિષય પર કામ કરી અનેક કેદીઓને મુક્ત કરાવ્યા હતા.
આઈપીએસ જીએસ મલિક હાલ અમદાવાદ પોલીસ કમિશનર તરીકે ફરજ બજાવે છે. તેઓ સરકાર સાથે ખૂબ નિકટતા ધરાવતા હોવાની ચર્ચા બ્યુરોક્રેટ્સમાં છે. ત્યારે તેઓ લાંબા સમયથી બીએસએફ સહિતની એજન્સીઓમાં ડેપ્યુટેશન પર રહી ચૂક્યા છે. તેઓ અમદાવાદ સ્પેશિયલ બ્રાન્ચના વડા, Vadodara range, Surat range, Ahmedabad range જેવી મહત્વની રેન્જમાં પણ ફરજ બજાવી ચૂક્યા છે. જોકે તેમના અમદાવાદમાં પોલીસ કમિશનર તરીકે પોસ્ટિંગ થયા બાદ તેઓ વધુ ચર્ચામાં આવ્યા છે. તેઓ અનેક વિકટ પરિસ્થિતિમાં પણ શહેરમાં કામગીરી કરી ચૂક્યા છે. સેન્ટ્રલ એજન્સીઓના અનુભવના કારણે પોલીસ કેન્ટીન અને પોલીસને સસ્તામાં વસ્તુઓ મળી રહે તે માટે પણ તેમણે કામગીરી કરી હતી. ડીજીપી તરીકે જીએસ મલિકનો નંબર લાગે તો નવાઈ નહીં. આઈપીએસ ડોક્ટર નીરજા ગોટરુ નિષ્પક્ષ અને હિંમતવાન મહિલા અધિકારી તરીકે ઓળખાય છે. તેઓ કોઈપણ નેતા કે અધિકારીને ગાંઠતા નથી તેવી તેમની છાપ છે. તેઓ કડક હાથે કામ લે અને કરાવે તેવી તેમની ઇમેજ છે. તેઓ ક્લીન ઇમેજ ધરાવે છે, તેથી જ તેઓ લાંબા સમયથી સાઇડ પોસ્ટિંગ જ મેળવી રહ્યા છે. જ્યારે રાજ્યના પોલીસ વડા શિવાનંદ ઝા હતા તે સમયે ગોટરુ એસએમસીમાં કાર્યરત હતા અને તે સમયે તેઓ દારૂ અને જુગાર સહિતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર લગામ લગાવી હતી. તે સમયે પોલીસમાં શંકાસ્પદ ભૂમિકા કરનાર પોલીસ કર્મીઓ સામે કડક પગલાં પણ લેવામાં આવતા હતા. આમ તેમના આવા કડક કામગીરી અને ક્લીન ઇમેજના કારણે તેમને મહત્વનો હોદ્દો ન અપાયો હોવાની પોલીસ બેડામાં ચર્ચા છે. જો સરકારને પોલીસમાં ભ્રષ્ટાચાર મુક્ત કરવો હોય તો તેમના પોસ્ટિંગથી તે દિશામાં કામગીરી થઈ શકે તેમ હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. આઈપીએસ મનોજ શશીધર સરકારની ગુડબુકમાં છે. જોકે તેઓ લાંબા સમયથી સીબીઆઈમાં ફરજ બજાવી રહ્યા છે. તેઓ ગુજરાતમાં હતા ત્યારે પણ તેઓ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સેક્ટર બે જેસીબી સહિતની અમુક ચોક્કસ જગ્યાઓ પર કામ કરી ચૂક્યા છે. તેઓ આવતા જ અમુક ચોક્કસ લોબી સક્રિય થતી હોવાની ચર્ચા પણ પોલીસ બેડામાં થઈ રહી છે. જોકે તેમને પાંચ વર્ષ જેટલો લાંબો સમય બાકી હોવાથી તેઓને હાલ સીબીઆઈથી કેન્દ્ર ગુજરાતમાં પરત લાવે તેવી શક્યતાઓ ઓછી સેવાઈ રહી છે. તેઓ સરકારના ટ્રબલ શૂટર તરીકે પણ ઇમેજ ધરાવે છે. તેઓ પાટીદાર આંદોલન વખતે પણ અમદાવાદના સેક્ટર બેના જોઈન્ટ પોલીસ કમિશનર તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. આઈપીએસ રાજુ ભાર્ગવ શાંત અને સરળ અને સારા અધિકારી તરીકેની ઇમેજ ધરાવે છે. તેઓ રાજકોટમાં છેલ્લે પોલીસ કમિશનર તરીકે ફરજ બજાવતા હતા અને ટીઆરપી કાંડ સમયે તેમણે પોલીસની કામગીરીનો સ્પષ્ટ ચિતાર આપી દીધો હતો. તેના કારણે તેઓ ચર્ચામાં આવ્યા હતા અને તેમની બદલી ગાંધીનગર ખાતે હથિયારી એકમમાં કરવામાં આવી હતી. તેઓ જુનિયર હોવાના કારણે ઉપરોક્ત ત્રણ અધિકારીઓને સુપરસીડ કરી તેમની નિમણૂક કરવી શક્ય લાગતી નથી.
પંજાબ, યુપી અને વેસ્ટ બંગાળમાં મોટાભાગે આઈપીએસ અધિકારીઓના પોસ્ટિંગ વિવાદમાં રહ્યા છે. મોટે ભાગે સરકાર એમાં ઇન્ચાર્જ ડીજીપી મૂક્યા હોવાનું બ્યુરોક્રેસીમાં ચર્ચાઈ રહ્યું છે. સરકાર તેમની ગુડ બુકમાં આવેલા અધિકારીઓને મોટે ભાગે પોસ્ટિંગ આપતા હોય છે, એના કારણે આ સ્થિતિ સર્જાય છે. સામાન્ય રીતે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે પોસ્ટિંગ ન થતું હોવાની ચર્ચા છે. જોકે આ અંગે જે તે સરકાર પોતાની છટકબારી શોધી લેતી હોય છે. વિકાસ સહાયને ફરી એક્સટેન્શન ટૂંક સમય માટે મળી શકે તેવી ચર્ચા બ્યુરોક્રેટ્સમાં થઈ રહી છે. સિનિયોરિટીમાં આવતા ડોક્ટર શમશેરસિંહ રાજ્ય બહાર બીએસએફમાં ફરજ બજાવતા હોવાથી તેમની શક્યતા ઓછી છે. મનોજ અગ્રવાલ ચાર મહિનામાં નિવૃત્ત થતા હોવાથી તેઓ ડીજીપીની રેસથી બહાર હોવાનું મનાય છે. ડોક્ટર કે એલ એન રાવ બે હજાર સત્યાવીસના દસમા મહિનામાં નિવૃત્ત થતા હોવાથી કમાન સોંપાઈ શકે એમ શક્યતા છે. જીએસ મલિકે વર્ષ બે હજાર અઠ્યાવીસના દસમા મહિનામાં નિવૃત્ત થતા હોવાથી તેમને કે એલ એન રાવ બાદ પણ ડીજીપી બનવાના ચાન્સ છે. ડોક્ટર નીરજા ગોટરુ વર્ષ બે હજાર ઓગણત્રીસના અગિયારમા મહિનામાં નિવૃત્ત થઈ રહ્યા છે. આઈપીએસ મનોજ શશીધર બે હજાર ત્રીસના અગિયારમા મહિનામાં નિવૃત્ત થઈ રહ્યા છે. રાજુ ભાર્ગવ વર્ષ બે હજાર છવ્વીસના આઠમા મહિનામાં નિવૃત્ત થઈ રહ્યા છે. વિકાસ સહાયને એક્સટેન્શનની શક્યતા સરકાર સુપરસીડ કરી કોઈ અધિકારીને ડીજીપી બનાવી શકે છે. સિનિયોરિટી પ્રમાણે ડોક્ટર કે એલ એન રાવે પણ મૂકી શકે છે. જીએસ મલિક સરકારની ગુડ બુકમાં હોવાથી ડીજીપી બની શકે છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.